વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે કાવ્ય નંબર એકવીસ ભગવાનનો ભાગ, જેના કવિ છે રમેશ પારેખ અને સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. આગળ જોઈએ કવિતાની અંદર. છેલ્લે આપણે જોતા હતા છેલ્લે આપણે જોતા હતા કે ગાય, ભેંસ, બકરી, મિલકત, સંપત્તિના બધા જ ભાગ પોતાના બાળકોને વહેંચી વહેંચીને આપ્યા, ભગવાનનો ભાગ તે કાઢ્યો નથી. રમેશ, ભગવાનનો ભાગ વધારે સમજ આવી ગઈ કે ભગવાન છે જ ક્યાં? ભગવાન તો મંદિરમાં બેઠો છે. પણ સદકાર્યની અંદર જે ભાગ વાપરીએ ને એ ભગવાનનો ભાગ છે. કોઈને જરૂરિયાત માટે હાથ લાંબો કરીને આપીએ ને એ જ ભગવાનનો ભાગ છે. કોઈકની જરૂરિયાત પૂરી કરીએ મંદજનોની, એ જ ભગવાનનો ભાગ છે. ભગવાન તે વળી કઈ ચીજ છે? સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા અને કહે, લાવ મારો ભાગ. કવિ અહીં એક સપનાની વાત કરે છે. કવિ અહીંયા એક સપનાની વાત કરે છે. સુખ, ઉમંગ, સપના અને સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું, પણ અચાનક ભગવાન આવીને બોલ્યા, બધાના ભાગ પાડ્યા, મારો ભાગ તે પાડ્યો? લાવ મારો ભાગ, લાવ મારો ભાગ. અને એ સમયની અંદર માણસની ઉંમર પચાસ વર્ષ વિતાવી ચૂકી હશે. પચાસ વર્ષની અંદર કશું જ કર્યું નહીં હોય માણસે. એ સમયમાં પચાસ વર્ષમાં કશું જ કર્યું નહીં હોય. અને એ સમયની અંદર કહે છે કે મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા ઉજ્જડ, હાથમાં કશું નથી, કારણ કે દરેક વસ્તુ કોને આપી દીધી? પોતાના દીકરાઓને. ભાગ પાડી પાડી. તારી પાસે શું રહ્યું? કશું જ નહીં, માત્ર જિંદગીના જીવવાના વર્ષો, અને એ પણ કેવા? એકલા. કેવા? એકલા. આ હળવાશથી વિચારવા જેવી બાબત અહીંયા કવિએ મૂકેલી જોવા મળી શકે છે અને એની સરખામણી કરી છે. મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ ઉજ્જડ જોયા. પાનખર ઋતુ પછી વસંત આવે. પાનખર એટલે વૃક્ષો ઉપરથી પાંદડાઓ શું થાય? સુકાય અને નીચે પડી જાય છે, ઉજ્જડ બની જાય છે. એમ માણસની જિંદગી પણ ભાગ પાડવાની અંદર અંદર ઉજ્જડ બની જાય છે. છેવટે એને તો કશું જ કર્યું નથી. પુણ્યદાન, સદકાર્યો, સેવા કાર્યો બધું જ દીકરાઓને સુપ્રત કરી દીધેલું છે. હવે એ તો માત્ર વર્ષો જિંદગી ખાલી ખમ જીવી રહ્યો છે. અને એટલા માટે કહે છે કે એકાદ સૂકું તણખલું એ નહીં, શેના ભાગ પાડું ભગવાન સાથે? આંખમાં જળજળિયા આવ્યા અને અડધા જળજળિયા આપ્યા ભગવાનને. ભગવાનની સામે રડે છે કે હવે ભગવાન મારી પાસે તો કશું છે જ નહીં, શાના ભાગ પાડું? હવે શાના ભાગ પાડું? જળજળિયા આવ્યા, કે છે વાહ, કહી ભગવાન મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉજ્જડતાને પંપાળી, મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. એ કહે છે કે અજાણ્યા મંત્રથી એ ખાલીપાને મને જાણે ભરી દીધો હોય એવું કહે છે. ખભે હાથ મૂકીને મારી ઉજ્જડતાને પંપાળી અને મારી ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો હતો? આ ભગવાને પૂછ્યું કે તું કેટલા વર્ષનો થયો? અને આવી વાત ભગવાનને જાણે એની સપનામાં આવીને પૂછી હોય ને એવું એક અનુસંધાન અહીંયા મૂકેલું જોવા મળી શકે છે. અહીંયા એવી વાત આપણને આપવામાં આવેલી જોવા મળી શકે છે. અને કહે છે તેણે કેટલા વર્ષનો થયો? પચાસનો. હું બોલ્યો. અચ્છા, ભગવાન બોલ્યા, સોમાંથી અડધા તો તે ખર્ચી નાખ્યા. ભગવાન બોલ્યા કે અડધા તો તે ખર્ચી નાખ્યા અને અડધા તે ખર્ચી નાખ્યા, હવે લાવ મારો ભાગ. કારણ કે પચાસ વર્ષ તો તે તારા પોતાના માટે વાપર્યા છે, મારો ભાગ તો બાકી છે, મારો ભાગ તો બાકી છે, મારો ભાગ આપ. ને મેં બાકીના પચાસ વર્ષ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. હવે શું? હવે શું? જે જિંદગીના પચાસ વર્ષ કમાવાના ધમાવાના હતા એમાં તો તે સદકાર્ય માટે એક પણ રૂપિયો મિલકત કશું વાપર્યું નથી, અને હવે ફક્ત વર્ષ બચ્યા છે અને એ પણ ખાલી પાના, એ તો ભગવાનના હાથમાં મૂકે છે. ભગવાન છાનામાના રાતે એનો ભાગ ખાય, હું હવે ભગવાનનો ભાગ બની અને પડી રહ્યો છું. અહીં જોઉં છું રાહ ને ક્યારે રાત પડે, ક્યારે આવે છાનામાના ભગવાનને, ક્યારે આરોગ્ય ભાગ બનેલા મને ને ક્યારે હું ભગવાનના મામો ઓગળતો ઓગળતો. એ કહે છે કે ક્યારે હું ભગવાનના મામો ઓગળતો ઓગળતો જતો રહું. અહીંયા એ વસ્તુ અહીંયા મૂકવામાં આવેલી છે કે કવિ પોતે સ્વીકારનીય બાબત મૂકેલી છે અને આપણને સ્વીકારવાની આ વસ્તુ કહે છે કે આટલા વર્ષો સુધી કશું જ કર્યું નથી તે. અહીંયા વર્ષો સુધી કોઈ કર્યું નથી, હવે છેલ્લા વર્ષોમાં તો સદકાર્ય કરવાની વાત કર. એ વસ્તુ કહે છે કે ટપ દઈને મેં ભગવાનના હાથમાં પચાસ વર્ષ મૂકી દીધા હવેની જિંદગીના, કે હવે ભગવાન નિર્ણય તારે લેવાનો છે, હું તો તારી રાહ દેખું છું કે તું ક્યારે મને લેવા આવે અને છાનામાના ભગવાન રાત્રે મને લેવા આવે અને એ ભગવાનના મોંમાં હું ઓગળતો ઓગળતો કોળિયો બની અને જઈ શકું. એટલે અહીંયા એક પશ્ચાતાપની છેલ્લે કવિએ પોતાની અંતર ઈચ્છા દર્શાવેલી જોવા મળી શકે છે. અહીંયા અંતર ઈચ્છા જોવા મળી શકે છે. અને છેલ્લું એવું એક ભાવાર્થ મૂકેલો છે કે આજનો વ્યક્તિ જે ભગવાનને ભૂલતો જાય છે એનું અનુસંધાન સાધેલું અહીંયા જોવા મળી શકે છે. એનું અનુસંધાન સાધેલું એક જોવા મળી શકે છે. તો એવી એક સુંદર મજાની કવિતા અહીંયા રમેશ પારેખે આપણને આપેલી જોવા મળી શકે છે. એવી એક સુંદર મજાની કવિતા અહીંયા આપણને રમેશ પારેખે આપેલી જોવા મળી શકે છે અને એ અનુસંધાન અહીંયા મૂકેલી બાબત જોઈ શકાય છે. એ અનુસંધાનની મૂકેલી બાબત અહીંયા આપણને જોવા મળી શકે છે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, પ્રશ્નોના જવાબની થોડીક ચર્ચા કરીએ. અહીંયા પ્રશ્નોના આપણે જવાબની થોડીક ચર્ચા કરીએ. એક એક વાક્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. અહીંયા એક એક વાક્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. તો શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? જો કવિતાની પહેલી જ પંક્તિઓમાં છે, કવિતાની શરૂઆતની અંદરની પંક્તિઓમાં આપણને જોવા મળી શકે છે કે બોર, ટેટા, ચીભડા, કાતરા એનો કવિ બાળપણની અંદર પોતાના ભાઈબંધો ભેગા થતા અને ભાગ પાડતા. વધારાની ઢગલી કોના માટે રહેતી? તો ભગવાન માટે. સીધો ને સરળ જવાબ છે, વધારાની ઢગલી ભગવાન માટે રહેતી. ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા? તો ભગવાન પોતાનો ભાગ ખાવા રાત્રે અને છાનામાના. જો કવિતાની અંદર જે પંક્તિઓ છે ને એ જ એના જવાબો છે. કવિતાની અંદર જે એના એ જ જવાબો આપણને જોવા મળી શકે છે કે ભગવાન પોતાનો ભાગ ખાવા રાત્રે અને છાનામાના આવતા. મોટા થયા પછી શાના શાના ભાગ કરતા? ઘરવખરી, મિલકત, ગાય, ભેંસ, બકરી, સર, સામાન, આ બધાનો કવિ કહે છે કે અમે ભાગ કર્યા. હા, બધાનો કવિ કહે છે કે અમે ભાગ કર્યા. અને ભગવાને સપનામાં આવીને શું કહ્યું? લાવ મારો ભાગ. ભગવાને સપનામાં આવીને કવિને શું કહ્યું કે લાવ મારો ભાગ. એમ કહે છે કે મારો ભાગ લાવ, મારો ભાગ ક્યાં મૂક્યો તે? તે તો પાડ્યો નથી. મોટપણની અંદરની વાત કરેલી જોવા મળી શકે છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, પ્રશ્નોના એક એક વાક્યની ચર્ચા આપણને જોવા મળી શકે છે. ત્રણ ચાર વાક્યો મુદ્દાસરના પ્રશ્નોના જવાબ બધા જ પરીક્ષામાં પૂછાય છે. કવિતાની અંદર બધા જ જવાબો મળી શકે એવા છે. સરળ કવિતા છે. તો આપણે સ્વાધ્યાય કાર્યની અંદર આ વસ્તુ લખતા રહીશું.